મારી તને ગૂગલ નો ગાંઠિયો, તને તેલનો, મારી સુરદાસ દાદાની વાડી વાળી કાળિકા. મારી તને ધર્યો હોય ધૂપનો ધુમાડો, એ તો તો ભાખેલું તારું ભોંય પડે નહીં. મારી વિશાલ ભુવાની, મારી સુરદાસ દાદાની વાડી વાળી કાળિકા રે. આ રામ બાપુ મોનેરિયા તળાવની mahakali ના મહંત રામ બાપુ રાવળદેવ એકસો રૂપિયા આપીને મારી કાળિકાને વધાવે છે બાપ.
કોઈનું લીધેલું દીધેલું ધર્મ નથી આપા.
મામા મામા
હે બાપ, હે એક ભજન કરીને ઊભું કરેલું ધર્મ છો બાપ.
મામા
હે આંધળેલું ધર્મ છો બાપ.
મામા
અને બાપ જેને ખમા કીધી બાપ, એને મજા કરાવી બાપ.
મામા મામા, જય મારી સુરદાસ દાદાની વાડી વાળી કાળિકા, તારે નામ નહીં જાય હો બાપ. તને કોણ મનાવે માં, એ મારી તને કોણ રમાડે મારી સુરદાસ દાદાની વાડી વાળી કાળિકા. મારી તારા ભાખેલા મારી વિશાલ ભુવાના ખોળીએ મારી ભોંય પડવા દેતી નહીં. મારી વેણ જાય વેણનો એ વટાવ મારી વાડી વાળી જાય નહીં. મારી વાડી વાળી ખબર જોગણી ને બોલાવું બોલાવું બોલાવું.
મારી tagdi ના એ મારી માંગુ ક્યાં પટેલના એ સુરદાસ દાદાની ભયેલી કાળ ક્યાં તને ટકોરો કરાય નહીં. હા ભાઈ, મા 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 મારી ખબર જોગણી જોજે આ કળયુગમાં તારું માધ્યમ વયું જાય નહીં મારી ગઢ પાવાની કાળકા. શ્રીમદ દેવી ભાગવત પુરાણ પ્રમાણે તમને કહું, પાંચમો સ્કંદ, શ્રીમદ દેવી ભાગવત પુરાણનો પાંચમો સ્કંદ, મૂળ આદ્ય શક્તિ, એમાંથી ચંડમુંડને માર્યા એના ચામુંડા નામ ધારણ કર્યું. અને રક્તબીજનો રેડનો પિયાલો રક્તબીજને મારવા વાહે પડી અને મહાવિકરાળ બનીને મારી ગઢ પાવાની mahakali બની. અને ઈ શાનામાંથી અમર્યો દૈત ભાગ્યો, ગાયના પેટમાં જઈને બેસી ગયો. આદ્ય શક્તિ, ચામુંડા અને mahakali ત્રણ દેવ મૂંઝાણા કે ગાયના પેટમાં જઈને કોણ અમર્યા દૈતને બહાર કાઢે. પછી બે બાળકી ઉત્પન્ન થઈ. લલાટમાં લોચનમાંથી એક અગ્નિનો ગોળો બહાર નીકળ્યો. ત્રણ દેવનું લોચન, એમાંથી અગ્નિનો ગોળો બહાર નીકળ્યો. એમાંથી બે બાળકી પ્રગટ થઈ. એક બાળકી જેને ગાયના કરકે બેહીન તાણીન તરાડ મારી, ગાયના કરકે બેહીન તાણીન તરાડ મારી. આગળ રાખ ડાક થોડી વાર, હા ધીમું ધીમું વગાડજો, બોલું ત્યારે. ગાયના કરકે બેહીન તાણીન તરાડ મારી, એને ગાંડી ગાતરાડ કીધી. અને અમર્યા દૈતના પેટમાં જઈને સોટલી પકડીને બહાર લાવી અને ત્રણ દેવની સામે ઊભી રહી બીજી બાળકી. એટલે ત્રણ દેવે પ્રશ્ન કર્યો, મેલી મેલી સબ કહે મેલી નહીં તલભાર, આ ચારેય દિશામાં કોણ લડીને આવ્યું? તેથી નનામી બાળકીએ જવાબ દીધો કે ચારેય દિશામાં લડીને આવી બીજી કોઈ નહીં પણ મેલડી બાપ. આ ઈ જગદંબા એ મહાવિકરાળ બની મારી ગઢ પાવાની કાળક્યા, એ મારી જોગમાં આવતા અને મારી ગઢ પાવાની કાળક્યાને રમાડતા હોય તારે બાપ. આ સાગરભાઈ, આ મારી મકવાણાની કુળદેવ. હા હા બાપા, આ મઢુલી સ્ટુડિયો શૈલેષભાઈ, અજયભાઈ, મારી તને ટકોરો કરાય નહીં મારી અઘોરીના ધૂણાની, મારી સુરદાસની વાડી વાળી કાળિકા તને ટકોરો કરાય નહીં.
મારી ભાખેલું એ મારી વિશાલ ભુવાની લટમાં મારી સુરદાસ દાદાની કાળક્યા ભોંય પડવા દેતી નહીં. એ તન ટકોરો કરાય નહીં મારી ખબર જોગણી કાળક્યા, તન ટકોરો કરાય નહીં. આ યોગેશભાઈ sitaram studio. કાળકાની માયા મૂલ લાગી અમને. અરે મારા બાપ, આવો આવો, એક મારી એક ઊંચો હાથ કરીને પડકારો દેજો, તમને મજા આવે તો મારા બાપ. હજી કાળકાની માયા મૂલ લાગી, એ જોત મારા રુદિયા જાગી રે, એ જોત મારા રુદિયા જાગી રે, રે. આ ઈ જગ્યા ઉપર બેઠા છે વિશાલ ભુવા સુરદાસ દાતાની વાડી વાળી કાળક્યાનો અવતાર લઈને રમે છે. પણ ઈ ધરતી ઉપર બેઠા છે ઈ અહીંયા ભૂંભલીની માલપા સુવાંગ સોનીને એમ કીધું તું કે જા જા સુવાંગ, આ ઘોઘાના દરિયાની માલપા દી ઉગે અને વેપારી વાણ લઈને આવે, હોનાના બિસ્કિટનું વાણ છે એને ખરીદી લેજે. આ ભૂંભલીનો સુવાંગ સોની કે પણ મારી મારી પાસે રૂપિયા નહીં, મારી પાસે કાંઈ નહીં, ધન દોલત માયા મિલ કે મારે ખરીદ્યું શેનું શેનું લેવું હોનું? અને તેથી મારી કાળક્યાએ હોનેરિયા વાળી કાળક્યાએ એમ કીધું તું કે સુવાંગ સોની, હું તને સાંઈ થઈશું, તને મળીશું. અને જેને જેને કાળક્યાને મેલડી મળે અને જો ભવની ભૂખ ભાંગી ન નાખે તો એને ભગવતી ન કહેવાય મારા બાપે. આ પાછું એમ નામ નથી, મેં વાત કાપી નાખી છે. સુવાંગ સોનીએ પોતાની પત્નીનું ધડથી માથું અલગ કર્યું હતું, પછી એને કાળક્યા મળી હતી. મેં વાત કાપી નાખી છે કારણ કે બહુ સમય નથી લેવો મારે. પણ આ ઘોઘાના દરિયે મારી કાળક્યા સુવાંગ સોનીને કીધું ખબરમાં બિસ્કિટનું વાણ આવે હોનાના, એ ખરીદી લેજે. કે મારી મારી પાસે ધન દોલત નહીં, માયા નહીં, મિલકત નહીં, પૈસા નહીં, શેનું ખરીદવું? કે એકવાર જુનાગઢની માલપા નરસિંહ મહેતાએ નરસિંહ મહેતાએ જુનાગઢમાં ખાલી એટલું લખી દીધું હતું કે દ્વારકામાં શામળિયા શેઠ, આ હુંડી સ્વીકારી લેજો. એમ જા જા દી ઉગ્યા આમ ઘોઘાના દરિયામાં વાણ હોનાના બિસ્કિટનું આવે, અને જો તારો શેઠિયો બની ન આવું ને તો તો ઘોઘાના દરિયા કાંઠે હોનેરિયા તળાવની કાળક્યા નો કેવા બાપો.